ઓકે ગાઈઝ, તો એના પછીના દાખલા તરફ આપણે આગળ વધીએ તો તમને અહીં કહેવામાં આવ્યું છે કે એક અનંત લંબાઈનો રેખીય વિદ્યુત ભાર કે જે બે સેન્ટીમીટર અંતરે છે અને એ નવ ગુણ્યા દસની ચાર ન્યૂટન પર કુલમ જેટલા વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, તો એની વિ- રેખીય વિદ્યુતભાર ઘનતા ગણવાની કીધી છે. જોઈએ શું આપી દીધેલું છે. આર અંતર આપી દીધું બે centimetre, which is converted into meter and you get that two into ten to power minus two meter. ચલો, ક્લિયર છે? અને એ પછી તમને વિદ્યુત ક્ષેત્ર આપી દેવામાં આવ્યું છે. અહીંયા ખાસ યાદ રાખો, મૂલ્ય આપી દીધું છે નવ ગુણ્યા દસની ચાર ઘાત ન્યૂટન પર કુલમ જેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. તો રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા શોધવાનું કીધું છે. ભાઈ, જ્યારે રેખીય વિદ્યુતભાર વિતરણ સમજાવ્યું હતું અથવા તો ગોસના નિયમની પ્રથમ ઉપયોગિતા સમજાવી હતી, એમાં છેલ્લું ઇક્વેશન યાદ કરો. છેલ્લું ઇક્વેશન હતું તમારી પાસે કોઈ આર અંતરે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર ઈ is equal to તમે લખી શકો two K lambda by R. આ સીધું અંતર લખી શકો. તમારે આમાંથી મેળવવાનું છે લેમડા. લેમડાના સૂત્રનો કર્તા બનાવો. લેમડા is equal to આવશે ઈ ઇન્ટુ આર ના છેદમાં ટુ ઇન્ટુ કે. અને તમને ઈ ની કિંમત આપી દીધી છે. કેટલી આપી છે? નવ ગુણ્યા દસની ચાર ઘાત. આર અંતર તમને આપી દીધું છે. કેટલું આપ્યું છે? બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર ના છેદમાં ટુ ઇન્ટુ કે. કે એટલે આવશે નવ ગુણ્યા દસની નવ ઘાત. માત્ર આટલાની વેલ્યુ મૂકીને સાદુરૂપ આપશો તો એ સાદુરૂપમાં તમને જવાબ આવી જશે ઝીરો પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ છ, ઝીરો પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ છ કુલંબ કુલંબ ઇન્ટુ મીટર જેટલી રેખીય વિદ્યુતભાર ઘનતા મળવાની છે. ચલો, ડન, ક્લિયર છે, બરાબર? તો આમ તમે આના એવું પણ લખી શકો, ઝીરો પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ એક માઇક્રો કુલંબ ઇન્ટુ મીટર જેટલી રેખીય વિદ્યુતભાર ઘનતા લેમડા મળશે. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય છે? હા કે ના બોલી જા, ચલ ફટાફટ. આટલી વસ્તુ સમજાતી હોય તો આ એકદમ સહેલો દાખલો છે. એક વખત ખાલી નોટ ડાઉન કરી લો, એના પછીના દાખલા તરફ આગળ વધીશું ગાઈસ.